રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. મારી મોટીનું સ્વાગત કરી દઈએ. અહીંથી નીકળી એટલે એ બોલે જ. અને અમારે કાલ કડિયા કામ હાલતું હતું, એ આજ બંધ થઈ, આજ કડિયો નથી આવ્યો. એના જ મહેમાન આવે ને એટલે. આપણે તમે કાલના વિડીયોમાં જોયું, હજી ચણતર કરવાની હતી એ ખાડાની, એ બધી થઈ ગઈ. જો આગળ સવારમાં હે ને જરાક પાણી બધાને પાઈ દીધું એટલે થાય પાકતું. અને બાકી હજી એમને છે. હજી ઓલી દિવાલ પર પડદી ચણવાની છે, જો ઓલી ચણે એવી રીતના. પછી આ કુંડી હાવ ટૂંકમાં પાકી કરવાની છે, પાણી ભરાય એ રીતના એવી, અને પછી ઢાંકવાનું હોય. હવે આજ તો કડિયો નહીં આવે, કાલ માથે ગયું એને કાલ કંઈ ફરી કામ નહીં હોય તો. આજ તો મહેમાન આવે એટલે નથી આવ્યો. ને મારે અટાણે જવું છે પારી ફરવા. તારી ફોરાઈ ગઈ ચણાની, ભાદરે ફરવા જાવી છે. અને માને જાય ખરું કાઢવાનું હાલે છે. આપણે તે વટાણા લઈ જઈએ.
અટાણમાં નીકળે, પણ જો આને ખૂટાડીને તો આ ભૂકી મેથી નોખા ના થઈ જાય. તો થોડાક છે તે આમ હિંગુ ફટકી જાય છે આમ ચોખા કરવા હલબા પડે.
પછી ધાર દઈ દે.
અને આ ધોકાથી ખૂટાડી બપોર કણે હુકા હતી કણે તો બધા હાટીકા થાય, બે બે ત્રણ દી ચોખા કરતા થાય. અને
આ તડકો ન ટૂંકમાં તપે નહીં, એની મોર ખખેલી તો આ ડારખા ના આવે.
હા, દાઠા ના આવે. આ વડા હાડા જો આમ ખૂટાડીએ ને પછી કોક હિંગરીએ ને એ આમ એટલે વાવ્યું એટલે કઈ નહીં દે.
આમ હાથે હોલે.
હા, ચોખા ચણો અને તડકો થાય ને તપી
થાય અમારે બે ખાક ના થાય.
હા લે.
કમાછા કે વાવવા થાય.
જો એમ નહીં, જો કાલ હુવા દાણા ખરું પાઈ.
હા, કાલ હું દાણા હતા હે.
પાલી એક થયા.
પાલી એક થયા હોય તો ઘણા કહેવાય ને.
અને વરિયાળી પાલી એક થાય, રાઈ પાલી એક થઈ.
જોવું જોઈએ, ખાવા પીવાનું બધું કઈ કઈ વાડામાં થઈ ગયું, કઈક વાડીએ.
મને એમ થાય પાલી એક તો થઈ જ જાય જતા.
હા, નકર વાયવા આટલા થઈ જાય તો ઘણા. એટલે એવું બધું હાલે છે. અને બાપુ નટાણામાં એનું કામ હાલે છે, ચણા ચોખા કરવાનું. એ છે ને ઓલા છે આપણે કાંકરા વાળા, એટલે કાંકરા તરવાઈ જાય, બળ ને એ બધું હેઠું આવી જાય, ચણા વારાઈ જાય. પછી વડો વડો રહે એ હાથ ફેરો કરવાનો થાય અને પછી ધાર દેવી જોઈએ. એમાં જરાક દાઠી છે, કાંધાના પડથારાના હે.
કાંધાનું છે ને?
હમ.
બળડે હોય.
આને હાલે એનું કામકાજ.
જય શ્રી કૃષ્ણ. પોતા કરવાનું ઉનાળામાં કાંઈ નહીં.
બેનને આજ શનિવાર છે તો એ ગઈ છે વહેલી ભણવા. 11, 11:30 છૂટી જાય, 11:30 આવી જ રહે. તારે આવું એને તો આવવું જ હોય. એનું હે ને ઘર બદલી ગયું હે. કાલમાં કડિયા કામ હાલતું હતું ને ત્યાં એ બધું નડે વચમાં, પછી અહીંયા લઈ ગયું. કાલ હે ને 11 વાગે છોડી આમને હાંકતા શીખે એમ બારું કાઢી મૂક્યું હતું, ડેલા બારું ડેલો કરી દીધો હતો બંધ. તે ઘડીક વાર તો ડેલે રહ્યું, પરું જાય નહીં. પછી એને એમ થયું કે હાલો ને આમ જરાક શેર કરીએ, અમે ઘણે સુધી ગયું. પછી તો અમે ગોતું ક્યાં વયું, જરાક આમ આગળ આવેલા ને તો અમે છેટું છેટું થઈ ટીલું રાડ દીધી, આવ્યું સીધું દોડતું દોડતું નહીં.
હવે બેહો, પછી વળી શેર કરવા જાહું. હાલો, મારે પારી ફરવા જવાનું છે, ઘડીક વારનું કામ છે, ફરી આવું. હાલો, આજ છે ને ભાદરે પારી ફરવાની છે અને આપણે ખારિયાનો ઢગલો એમને વચમાં પડ્યો છે, ગાજર અહીંયા થોડાક ઊભા છે અને ભૂકો પડ્યો છે, ભૂકો હજી એનો હારવાનો છે. અને આમ પારી ફરવાની હોય ને એમાં મોરથી જ્યાં અહીંયા ધોરિયા વાઢડી આપણે થઈ હોય એનો ધોરિયો હોય ને, ધોરિયો આવી રીતે છે ને મોરથી આડો આમ હાંકી નાખે, નકર શું હોય ડાયરેક્ટ એમને એમ ટપાણી તો હાલે એવું કંઈ નથી, પણ ટૂંકમાં વરિયા થવાની શક્યતા રહી. ઊંચા નીચે ટાયર આમ થાય એટલે વરિયું થાય, એટલે મોરથી આમ આડો હાંકી નાખે એટલે આમ પાછું પહારે પહારે વાંકવામાં કંઈ નડે નહીં. આવી રીતે ધોરિયામાં ને ઉથલ માર લે.
5:30 વાગ્યા અને કોકને નાસ્તો હાલે. ચણા ચોખા કરતા હતા, મારા બાપુને ચોખા કરે છે. અહીંયા નાસ્તો હાલે છે. અને નાસ્તો શું છે ખબર? હોરીનું બધું સામાન.
ખજૂર.
હા.
અને આ પૈડો કેવા હાટું છે ખબર હતી ભાઈ? અહીંયા નથી કરતી એ નો ખવાઈ ગયો.
નકર આ ખવાઈ ગયું. હા હા.
એટલો ફેર હે અમારા ભાઈ મન્મથભાઈ અહીંયા હોય ને કોઈ પણ વસ્તુ ખાવાની પડી ના રહે. હોળી ગઈ કેટલા દિવસ હજી પડ્યો હવે.
હોળી પડ્યું. બેન આવું ઓછું ખાય, એને બેનને વળી મેગી એવું હાલે, કેરી. હમણાં તો કેરી ખાઈ ખાઈ અમને માટે મેગી ઓછી ખાય છે. અને મારે છે ને બટેકાની ચિપ્સ બનાવી છે. આજ સવારે બાપુ બટેકા લઈ આવ્યા ગામમાંથી, તે જોવા દે બટેકા અસલ નવા આવી ગયા ને તે રૂપારા એવા એક રગા હે. અટાણે ભેં દો પછી પતરી પાડી અને પાણીમાં રાખી દે હું, અને સવારે બાફી અને હુકવ્યું. તો અટાણે હરખા ધોઈ છાલ ઉતારી અને ચીપ્સ પાડી અને પાણીમાં રાખી દઈ, એટલે અડધું કામ અટાણે થઈ જાય બટેકાનું, અડધું કાલ થાહે. અને હાઈ કાલ હાઈ થાહે ને તો લગભગ તરાઈને એવી થઈ જાય. મારે જો કયા ટાઈમ બારે વટાણાનો પાક આવી ગયો. જો ત્યાં આ ખરામાં જ છે ને માએ ચોખા બપોર મોર કરી લીધા. આ બે ત્રણ દી ત્યાં હુકવા હતા ને સવારે માએ ચોખા કર્યા. અને અહીંયા જો એક ગુણી રહી હવે ત્યાં આ ગુણી એક જ છે, એ એક આંધાની હે જીરીક વાવલવી જો હે. અને આ હે પડથારાની, આમાં એક કોપ કાકરો હે કોઈ.
કેવી બહુ છે.
હં, પાછું ચણા અને કાકરી ને બધું હરખે હરખું, કઈ વડું ઝીણકું કે નંબરે. નકર તો ચાયણામાં ઝીણે ઝીણે બધું ચારીને નાખી દીધી. ઝીણી હતી એ કદાચ તરવાઈ જતી.
અમારે છે ને કાચરી બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું હે.
પણ માંડવીના પણ હે.
મોરબીમાં અમે ગયા હતા ને આ લાદી ભરવા, અહીંયા જોયા હતા બધા. આ લાદી આપણે મોરબીની છે, આજે બધી નાખેલ હે ને, માછલીઓ હરી, મેઠલીઓ હરી, મોલા બે રૂમમાં બધે એમ મોરબી લેવા ગયા હતા.
હવે આ બે રૂમમાં ને રસોડું બનાવવાનું એ હવે મોરબીથી લેવા આવી ગયો, પણ લેવા જાય.
હા, આપણે ઓલા રસોડું ઓલા ઘરમાં વહી ગયું તો એમાં હવે જોઈ વારો આવે તે દી આવે, એ કંઈ નક્કી નથી. અટાણે થાય
મનોજની વહુ આવે એ મોર આવી જાય તો સારું, નકર તો
એ તો ના આવે ત્યાં સુધી ના આવે.
ના આવી જાય.
એટલી ખાઈ જાઉં આપણે.
બાપુને કહેતી હતી હજી એક મણ લઈ આવો.
ખાઈ તો કોઈ ના ખાય, ના ખાઈ તો પડી દઈએ એવું છે. કાયમ તરી તો ના ખૂટી જાય ને મહેમાન કોક આવે મોહાણ આવે તો તરી તો ના ખૂટે.
એ અમારે એવું હોય, જે આમાં ખાવામાં ચડી જાઉં ને તો કાયમ ખાઉં અને ભૂલાઈ જાય
નકર તરલ પડી હોય ને ઝબલામાં તોય કોઈ
તોય કોઈ નહીં ખાય.
કાલ બે ત્રણ દી મોરો મેં બે ડબરા વિસરા, ઓલો ભાઈ નાસ્તો નાખ્યો તો એ બીજો એમાં 4 કે 5 પાપડ
વાહ, ઓલા ને હાથી રહી ગયા, એ રહી જાય, પછી કોહાણ ના આવે કોઈને.
પાપડ નાના હતા ને પાપડ એ રહી ગયા, એ રહી ગયા. તો કેમ કે મગજમાં એવું હોય ને કે થઈ ગયા 2-3 છે.
હા, એમાં ધ્યાન રાખજે.
હાથ છોલી નાખ
હા, છોલી નહીં, આ બટેકાને વારે ઉતરી જ જાહે, ખબર હે કપાઈ જાય ત્યાં પડી તઈ.
ચામડી.
હા, એ ઓલી બ્લેડ જ હોય.
એક બટેકામાંથી ત્રણ વેફર કોથળી થાય, આટલી વેફર આવે.
10 રૂપિયાનો હોય, 5 રૂપિયાની તો ઓલા 5 જ આવે છે પતિકા.
હા, એક બટેકામાંથી.
માલ કઈ નથી પણ જગાત વધી જાય.
પેકિંગ ને એને મશીનરી મસાલા.
કોથળી પેકિંગ મસાલો ને એમાં કટની તો કટની જાતની તો કોથળી આવતી હોય કલર કલરની.
એમ જ હોય, એમાં ખેડૂતને માલ થયો એને ભાવ ના દે, પણ એની પેકિંગ થઈને આવે એટલે ડબલ ભાવ થઈ જાય.
એટલે એ બધા ઓલા વાહે નતા હઈ નહીં.
હા, પણ એ તો વાત સાચી, પણ તોય ખેડૂતને તો એ પ્રમાણે કંઈ નથી જડતું ને.
શું કહું,
આપણા ચણાનો ઢગલો પડ્યો ને અહીંયા, એના 1000 રૂપિયા લેખાય, 1000 1100, 50-60 રૂપિયાનો કિલો હોય. એની દાળ બનીને આવે 100 રૂપિયાની કિલો થાય, એની લોટ બનીને આવે 150 રૂપિયાનો કિલો થઈ જાય. ત્રણ ગણો ભાવ થઈ જાય.
એટલો ભાવ થઈ ગયો.
હે, ત્રણ ગણો.
અમે અહીંયા જાત્રા ગયા તે પછી અહીંયા અયોધ્યાથી થોડાક ઓરા આવ્યા ને પછી એ બટેકાના ટોરસ ભરાઈને એમ થાય કે લઈ જાય લઈ જાય ભાવના હો. અને એમાં એના મશીન, કે આ મશીન હાલતું જાય ને બટેકા તળવાતા જાય ઢગલા બા. પછી એક જણો આણકો અને એક જણો આણકો, ટ્રેક્ટર વાહે વ્યા જાય અને ઢગલા કરતા જાય.
હા, એ વાહે એક ડાયરેક્ટ ગુણિયું ભરવાનું. હા,
ડાયરેક્ટ ગુણી ભરાય, એ ગુણ ચોરસ ચોરસ, એક ચોરસ ભરાય ને એટલે ગુણી એક જગ્યાએ ભેગી કરે, એમ ચોરસ ભરાય.
ઢગ થપ્પો કરે,
2.5 મણના પેકિંગ સીધા.
એને ડાયરેક્ટ વીણવાના જ રહીએ. જે વાવી મશીન જાય, પાણી પાવાનું હોય, ફુવારા આવતી નહીં હોય.
હા, વાવવાની ખબર નથી પણ ઉપાડવાનું મશીન જોઈએ.
વાવવાનું આપણે જીરું વાવે ને એવી જ રીતે એની ઓયણી હોય, વવાઈ જાય અને પછી કાઢવાનું મશીન આવે, ઓયણી જેવું.
અટાણે ગયા તા, પ્રથમ ગયા તે ઓરી મોર ગયા તા ને પાછા ગયા તે ઓરી કણે અમે નથું કાકો ત્યાં ફૂલ ફાલ આનો પાક કામ થતું હતું.
હા,
હવે હે ને આને આમને આમ સવાર સુધી રહેવા દે હું પાણીમાં. પછી સવારે માણીગો બાંધી બાફી મીઠું નાખ્યું. ઘણા બીજી વસ્તુ ઘણી નાખે, પણ અમારે બીજું કંઈ નથી નાખવું, ખાલી મીઠું નાખી અને બાફી અસલ ઉથલે તો એ, અને પછી હૂકવી દેવાનું. અને હુકવવાનું કાલ કેવું થાય હુકવવાનું
હાલો, એને હે ને કાચરીનું કામ હાલે હે.
ચાલુ જ છે.
હા
હું ચલો નાખી આવે વચ્ચે વચ્ચે એવું કામ કરી લઈ પાછી.
હા, વચ્ચે વચ્ચે વળી બીજું આડાઅવળું કામ થતું જાય. મણ એકની કાચરી કરવાની છે એટલે હાલ હે વ્યારા ટાણા સુધી
ના, વાર નથી લાગતી, થઈ જાય.
થઈ જાય.
વ્યારા ટાણે તો થઈ જાય, જોઈએ વ્યારા ટાણે તો થઈ જાય.
હા, એ એટલે તો કઈ વ્યારા ટાણા સુધી હાલ. હા,
પણ હે ને અટાણે સિઝનની તઈ શિયાળામાં પાપડ ને એવી વસ્તુ બનાવતા હોય, અડદિયા.
અટાણે કાચરી ને મમરી ને એવું હાલતું હોય ને. અને આજે આપણે હે ને કડિયા કામ બંધ હતું, એ તમે તમને સવારે કહ્યું હતું. હું બપોર મોર ગયો તો પારી ફરવા, ત્યાં બપોર ફરીને આવતો રહ્યો હતો. ટીલોને વળી આજે એની જગ્યાએ લઈ લીધું. ઘડીક વાર અટાણે છોડ્યું હતું, 5ક વાગે રખડતું હતું, રમતું હતું. આમ ઢેલા બારું કાઢી મૂકીને અડિયું કાઢે આમ બધેમાં, કે મજા આવે ને.
અટાણે વળી આવું જઈને રમવું. અટાણે વળી ઘડીક વાર હમણાં કોઈક આડાવરું થતું ને ઠેકડા મારે. હા હા, થોડું થોડું જરાક અડારે હો. હા હા, કાલે આપણે કદાચ છે ને વળી કડિયાને આજ તો એને મહેમાન હતા એટલે ના આવી. કાલ વળી આવશે, કાલ વળી કામ આપણે આગળ હાલશી. એ હવે કાલ કાલનું, બાકી આજ તો આપણે બંધ હતું.
કાચરી છે ને બધી પડી ગઈ. ટૂંકમાં ચિપ્સને આપણે ખમણમાં કાઢી લીધી છે જ્વારી. બેન ઢાંકી મૂક. જો હવે સવાર સુધી આને આવી રીતની રહેવા દેવાની છે. અને હવે છે ને મારે દીવો બહુ આજ શનિવાર છે, અમાસ છે અને આપણે ચંદ્ર ગ્રહણ છે. ગ્રહણ કંઈ આપણે તો અમે ત્યાં ઘણ કંઈ ચંદ્રગ્રહણ છે. તો એને હે ને આજ એવું બધું વાંચવામાં ને એવું મેસેજને ઘણા બધા એવા આવ્યા હતા કે આજ ચારમુખી દીવો બોવાથી ચાર દિશામાં આપણે કોઈ દી આ ત્રણ ગ્રહ છે ને નડે નહીં. તો આપણે ભલે ને જીવ હોય એ પણ આસ્થા રાખી અને દીવો બોલે. હેલો ચાર મુખવાળો દીવો બોવાનો હે, એક જ દીવો પણ ચાર મુખ, ચારે બાજુ આપણે વાઈટ રાખવાની હે. એટલે મોટો વાઈટ બનાવી લઈ.
કેવી રીતની બનાવવાની હોય મને તો ના ખબર પડે, માને ખબર પડે કેવી રીતની બનાવવાની હોય એમ.
ઈ
મને તો ખબર ના પડે, તમને પડે ને એમ કેમ બનાવે એમ.
જો જો એટલે તને ખબર પડી જાય કેવી રીતનું હોય.
અને આપણે ઘીએ ગરમ કરવા મૂકી દીધું હતું. અંદર કેવું આઈસ્ક્રીમ જેવું હે હાવ. આમાં અંદર કેવું આઈસ્ક્રીમ જેવું લાગે.
બેનને તો હમણાં હિયાર આવ્યો કે આઈસ્ક્રીમ ગુલ્ફી ને એવું જ દેખાય ને.
હા.
દીવો બેન બોય માય કે મારે બહુ બીજી એક બધી બીજી દીવારી લઈ લે, લઈ લે પરી રહી બોય ગયું બેન. ચારે દિશાના. હાલો હવે આપણે મુખી આવીએ, આપણો ઘરના મુખ્ય દરવાજો હોય ને ત્યાં મૂકવાના હે.
ડેલા.
હાલો બરી નહીં ને લાવું લઈ લઉં અહીંયા આમ લેવાય છે
ના ના ના, તપતું નથી.
ના એ નથી તપતો. જો આમ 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 નીચે લે, નીચે રાખ.
લાવ હું લઈ લઉં.
હા એમ નથી તપતો જરી.
અહીંયા અહીંયા અડી ગઈ.
લાવ મૂકી દે.
અહીં મૂકી દઈએ આપણે મુખ્ય દ્વાર. ઓલું થોડુંક ઊંચું કરો માં ઓલું. હાલો, આપણે જોમાં રાખી દીધું.
હા, આપણે મેન ગેટે કામે.
હા.
મેન ડેલે વાનો હતો 8:18 દીવો સમય હતો. પછી જેટલી વાર બળે એટલી વાર. એટલે આપણે નાની જીની ખબર હશે ને બોય જ હશે, નહીં ખબર હોય એને તો જો આ બ્લોગ તો બહુ મોડો આવે એટલે પરબારી તાત્કાલિક ના ખબર પડે કામે.
હા, લાઈવ આવતો હોય તો હજી પડે.
પણ બધે એને ભગવાન હે ને રક્ષા કરે અને એક ગ્રહ નડે નહીં, બધા ગ્રહની રક્ષા કરે એવી પ્રાર્થના કામે.
હા
અને હવે વિડીયો પૂરો કરવો હોય તો કરી દે.
હા, કર દઉં. હાલો, તો હવે આ સાથે આપણે આજનો વીડિયો પૂરો કરી. મળી પાછા કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.